હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ દસ વિષય ગુજરાતી પાઠ બે રેસનો ઘોડો. પાઠ બે ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ બે રેસનો ઘોડો. સૌપ્રથમ વિભાગ એ જોઈએ. તેની અંદર અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના છે. એક, રેસનો ઘોડો, તેનો સાહિત્ય પ્રકાર લખવાનો છે. તો જવાબ થશે બ નવલિકા. બે, નીના બહેન. જવાબ થશે ક તમે એને એક ચીજ આપશો, તે તેનો જવાબ થશે. ત્યારબાદ બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એક, સંજયનું મૃત્યુ ખાલી જગ્યાને કારણે થયું હતું. તો કિડની ફેલ થવાને કારણે થયું હતું. બે, ફોરમને ખાલી જગ્યા રોગ થયો હતો. તો કમળો રોગ થયો હતો. પાંચ, રેસનો ઘોડો કૃતિના સર્જક કોણ છે? તો વર્ષા અડાલજા છે. છ, સૌરભને કમ્પ્યુટર ક્લાસમાં સર્ટી ઓફ મેરિટ ડિગ્રી પ્રાપ્ત થઈ હતી. ત્યારબાદ ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર સાત, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે ઉમદા માણસ તે બને. આઠ, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા કયા પુસ્તકો ભેટ મળ્યા હતા? જવાબ થશે અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ મહાભારતની બાળકથાના ઉત્તમ પુસ્તકો ભેટમાં મળ્યા હતા. નવ, સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? સૌરભને બાણું અને અંકિતને અડસઠ આવ્યા હતા. દસ, મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા? મંજુ કાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે, તેથી તે એકલા પડી ગયા. અગિયાર, રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? રેસનો ઘોડો વાર્તા કોઈ વાર થાય કે એ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે. બાર, નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? નીનાબહેન નજીકના બાલ મંદિરમાં ગરીબ બાળકોને ભણાવવાનું કામ સેવાભાવથી કરતા હતા. તેર, રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછીનો દર્શાવ્યો છે? રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ અગિયાર વર્ષ પછીનો દર્શાવવામાં આવ્યો છે. જવાબમાં થશે અગિયાર વર્ષ. ચૌદ, માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે સામે બેસીને હોમવર્ક કરાવવું. પંદર, અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે શું? શૈશવ આપવું એટલે બાળપણની મજા માણવા દેવી. ત્યારબાદ ડ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર સોળ, વિનુકાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? જવાબમાં લખી શકાય વિનુકાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા. સાંજે પોતે એમની સામે બેસીને હોમવર્ક કરાવતા હતા. પછી સાંજે ટીવી પર નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી ચેનલ બતાવતા હતા.
સવાલ નંબર સત્તર, અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શી શિખામણ આપતા હતા? તો અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શિખામણ આપતા કે બેટા, જીવનમાં નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા જ, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ કે જેથી આપણું જીવન બીજાઓથી જુદું અને વિશિષ્ટ હોય. એ માટે મોટી મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ. અઢાર, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા? બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો જ પડે. ઓગણીસ, મંજુ કાકીએ નીનાબેન પાસે શી હૈયાવરાળ કાઢી? મંજુ કાકીએ નીનાબેન પાસે પોતાની હૈયાવરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે ઉંમરે ઊભા છે. બાપ એમના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એમની ઉંમરના છોકરાઓ સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી. બાપ સતત દીકરા પર ભણવા અંગે દબાણ કરે છે. વીસ, નીનાબહેને કયું કામ છોડી દીધું, શા માટે? વિનુકાકાના આગ્રહને કારણે નીનાબહેને દીકરા અંકિતને પણ કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. તેની ફી સામાન્ય વર્ગને પોષાય તેમ નહોતી. આથી નીનાબહેને ભારે હૈયે બાલ મંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યું. એકવીસ, ઉતાવળે આંબા ન પાકે અને વાવો તેવું લણો એ બે કહેવત સાથે આ વાર્તાને શો સંબંધ છે તે વિશે લખો. વાર્તાના અંતમાં આપણે જોઈએ છીએ કે વિનુકાકા સૌરભને ભણાવી ગણાવી ડોક્ટર તો બનાવી દીધો, પરંતુ ઉમદા માણસ ન બનાવી શક્યા. જ્યારે અંકિત ભલે બેંકમાં નાની નોકરી કરે છે, પરંતુ સંજયના મૃત્યુ થયા પછી ફોરમ અને નીનાબહેનને એમના પિતાની ખોટ પાડવા એમના પિતાની ખોટ પડવા દીધી નથી. બાવીસ, મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં શું તફાવત છે? મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં વિશેષ ફરક જણાતો નથી. બંને બાળસહજ પ્રવૃત્તિને મહત્વ આપે છે. સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ મંજુ કાકીને પસંદ નથી. નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો દીકરો અંકિત ઉમદા માણસ બને. ત્રેવીસ, વિનુકાકાએ અંકિતને બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? જવાબમાં લખી શકાય, વિનુકાકા આ વાક્ય બહુ ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડોક્ટર થયો. ભૌતિક સુખ મેળવવા પણ તેની પાસે માતા પિતા માટે સમય નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું હતું. ઈ નીચે આપેલ પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર આપો. ચોવીસ, રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ?
રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ? અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે અપાયું છે? આમ જોઈએ તો રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત કે સૌરભને ગણાવી શકાય નહીં, પરંતુ પોતાના સંતાનને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના પર લાદી દેનારા વિનુ કાકા આ વાર્તાનું પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ આ વાર્તામાં જાણે કે રેસનો ઘોડો છે તે પ્રમાણે વિનુકાકા પોતાની મરજી મુજબ તેને દોડાવે છે. સૌરભ મોટી મોટી ડિગ્રીઓ મેળવે છે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એમ વિનુકાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે કે ઓછા માર્ક આવે તો વિનુકાકા ટોકતા કે ઉતારી પાડતા. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે હારી ગયો હતો. પચીસ. વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે? સમજાવો. વર્તમાન શિક્ષણમાં ઘણા જ સુધારા વધારા જોવા મળ્યા છે. આમ જોઈએ તો આજે બાળકોનું ભણતર આમ જોઈએ તો આજે બાળકોનું ભણતર શિક્ષણ કેન્દ્ર મટીને પ્રવૃત્તિ કેન્દ્રી બન્યું છે. ભાર વગરનું ભણતર બનાવવા માટે અભ્યાસક્રમોમાં ઘણા સુધારા કરવામાં આવ્યા છે. આમ છતાં કેટલાક વાલીઓ પોતાના બાળકને ઉમદા નાગરિક બનાવવાને બદલે વિનુ કાકાની જેમ પોતાના બાળકને રેસનો ઘોડો બનાવે છે. આજે પ્રવૃત્તિમય શિક્ષણ દ્વારા બાળક હસતા રમતા શીખી શકે છે. છવ્વીસ. સૌરભને સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? જવાબમાં લખી શકાય, સૌરભના સ્થાને હું હોય તો મારા પરિવાર સાથે પ્રેમભર્યો વ્યવહાર કરું. આપણે બધાએ સમજવું જોઈએ કે આપણા માતા પિતા મહેનત મજૂરી કરીને આપણને ભણાવે છે. દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે પોતાનું બાળક ભણી ગણીને આગળ વધે, સારું કમાય અને સુખી થાય. અને જ્યારે માતા પિતાના આ સપનાઓ પૂરા થાય ત્યારે આપણા સપનાઓ પૂરા કરનાર માતા પિતાને આપણે કેમ ભૂલી શકીએ? ત્યારબાદ વિભાગ સી જોઈએ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. સત્યાવીસ નંબર, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી શોધીને લખવાનું છે. પહેલું નિર્દોષ, તો સાચું થશે નિર્દોષ. બે ધુઆ પુઆ, સાચું થશે ધુઆ પુઆ. ત્રણ જિંદગી. ચાર ઉત્તીર્ણ. આ રીતે તમે લખી શકો. ત્યારબાદ અઠ્યાવીસ નંબર, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. એક પરિણામ, તો પરિવત્તા નામ. બે સંબંધ, તો સમવત્તા બંધ. ત્રણ નિર્દોષ, તો નિઃ વત્તા દોષ. ચાર સૂર્યાસ્ત, સૂર્ય વત્તા અસ્ત. પાંચ સંતોષ, તો સમ વત્તા તોષ થશે. ત્યારબાદ બ, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. એક અભિ વત્તા આસ, તો અભ્યાસ. બે રામ વત્તા અયન, તો રામાયણ. ત્રણ શ્રત વત્તા ધા, તો શ્રદ્ધા. ચાર વી વત્તા સાદ, તો વિષાદ. પાંચ પરિવત્તા ઈચ્છા, તો પરીક્ષા. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર ઓગણત્રીસ, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. એક અઠવાડિયું, તો દ્વિગુ સમાસ છે, તેના નીચે લીટી કરીશું.
બે બાલ મંદિર તો મધ્યમ પદલોપી સમાસ. ત્રણ સદબુદ્ધિ તો કર્મધારય સમાસ. ચાર આકાશવાણી તો મધ્યમ પદલોપી સમાસ. પાંચ ભલું બુરું તો દ્વંદ્વ સમાસ થશે. ત્યારબાદ ત્રીસ નંબર, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. હોશ અને હોશ, તો એક હોશ એટલે ઉમંગ, બીજું હોશ એટલે ભાન. બીજું છે ચિંતા અને ચિત્તા, ચિંતા એટલે ફિકર, ચિત્તા એટલે ચેહ. એકત્રીસ, આપેલા વાક્યોમાંથી અલંકાર ઓળખાવો. એક, મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, ઉપમા અલંકાર છે. બે, હલકો અંધકાર ઉતરે છે, તો સજીવારોપણ અલંકાર છે. ત્રણ, તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું, વર્ણાનુપ્રાસ અલંકાર છે. બત્રીસ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનું છે. એક, નિર્ભેળ તો પૂર્વ પ્રત્યય. બે, નવલિકા તો પર પ્રત્યય. ત્રણ, અભ્યાસ તો પૂર્વ પ્રત્યય છે. ચાર, પ્રતિબિંબ તો પૂર્વ પ્રત્યય. પાંચ, મીઠડો તો પર પ્રત્યય. છ, ઉદાસ તો પર પ્રત્યય. સાત, અખબાર તો પર પ્રત્યય. આઠ, અચૂક તો પૂર્વ પ્રત્યય થશે. ત્યારબાદ તેત્રીસ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. એક, સૂરજ તો ભાસ્કર. બે, શૈશવ તો બાળપણ. ત્રણ, ઉમળકો તો ઉમંગ. ચાર, ઘોડો તો તો તુરગ. પાંચ, વિષાદ તો શોક થશે. ત્યારબાદ ચોત્રીસ, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનો છે. એક, સંતોષ તો ભાવવાચક સંજ્ઞા. બે, શોષણ તો ભાવવાચક સંજ્ઞા. ત્રણ, રામાયણ તો વ્યક્તિવાચક સંજ્ઞા. ચાર, રેતી તો દ્રવ્યવાચક સંજ્ઞા. પાંચ, વર્ગ તો સમૂહવાચક સંજ્ઞા. છ, દૂધ તો દ્રવ્યવાચક સંજ્ઞા થશે. પાંત્રીસ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. એક, જીવ ઊંચો થઈ જવો તો ચિંતા થવી. બે, ઉમરે ઊભું રહેવું તો અલગ થઈ જવું. ત્રણ, ખોટ પડવા ન દેવી તો ઓછપ ન આવવા દેવી. ચાર, ભેજામાં ભૂસું ભરાવવું તો મગજમાં ખોટો વહેમ ભરાવવો. પાંચ, રેસના ઘોડાની જેમ દોડાવવું, પરાણે બળજબરીથી કામ કરાવવું. નાદ લાગવો તો ધૂન લાગવી. સાત, હાશ થવી તો છુટકારો થવો. આઠ, માયકાંગલો કરી મૂકવો તો નિસહાય કરી મૂકવો. નવ, વટ પડી જવો તો મોભો કે પ્રતિષ્ઠા થવી. ત્યારબાદ સવાલ નંબર છત્રીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક, શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ ભવન તો સેનેટેરિયમ સેનેટોરિયમ. બે, સારી અને પવિત્ર સમજણ તો સદબુદ્ધિ. ત્રણ, લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક લક્ષ્યાંક. ચાર, ઘોડા માણસ વગેરેને દોડવા માટેની સ્પર્ધા તો રેસ. નબળું શરીર ધરાવનાર તો અશક્ત. ત્યારબાદ સવાલ નંબર સાડત્રીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. એક, ઉદય તો અસ્ત. બે, સદબુદ્ધિ તો દુર્બુદ્ધિ. ત્રણ, તીવ્ર તો મંદ. ચાર, ભલું તો બુરું. પાંચ, નસીબદાર તો કમનસીબ. છ, કોમળ તો કઠોર. સાત, સુખ તો દુઃખ. આઠ, ચિંતા તો બેફિકરાઈ.
સવાલ નંબર આડત્રીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. એક, અંકિત બેંકમાં નોકરી કરે છે. કર્મણી વાક્ય બનાવવાનું છે તો અંકિતથી બેંકમાં નોકરી કરાય છે. બે, અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. તો કર્મણી વાક્ય બનાવવાનું છે, અંકિતથી થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી જવાયું. ત્રણ, તારાથી ભણવામાં ધ્યાન નથી અપાતું. કર્તરી વાક્ય, તું ભણવામાં ધ્યાન નથી આપતો. ચાર, મારાથી એ કામ છોડી દેવાયું. કર્તરી વાક્ય, મેં એ કામ છોડી દીધું. પાંચ, તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું. કર્તરી વાક્ય, તમારા લોકોનું સપનું મેં પૂરું ન કર્યું. ઓગણચાલીસ, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. એક, ભણેશ્રી તો ભણેશ્રી. બે, નિમાણું તો ગમગીન. ત્રણ, વઢવું તો ખીજાવું થશે. ચાલીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એક, અંકિત સાતમે નંબરે પાસ થયો તો સાતમે એ સંખ્યાવાચક વિશેષણ છે. બીજું છે સૌરભને શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું. શ્રેષ્ઠ એ ગુણવાચક વિશેષણ છે. ત્રણ, હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું તો બહુ એ માત્રાવાચક વિશેષણ છે. ચાર, સંજયે કિંમતી ઘડિયાળ ભેટ આપી. કિંમતી એ ગુણવાચક વિશેષણ છે. પાંચ, એમને નાનકડો મીઠડો દીકરો છે યશ. મીઠડો એ ગુણવાચક વિશેષણ છે. ચાર, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવવાનો છે. એક, અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. ઘસઘસાટ એ રીતિવાચક વિશેષણ છે. બે, અમે મક્કમ રહ્યા. મક્કમ રીતિવાચક વિશેષણ છે. ત્રણ, બારણે ઉપરા છાપરી ઘંટડી વાગી. ઉપરા છાપરી એ ક્રમવાચક વિશેષણ છે. ચાર, ફોરમનો હાથ પકડી ધીમે ધીમે ચાલે છે. ધીમે ધીમે રીતિવાચક વિશેષણ છે. પાંચ, હવે મારે અંકિતને કોઈ ક્લાસ કરાવવા નથી તો કોઈ એ નકારવાચક વિશેષણ છે. બેતાલીસ, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડવાની છે. તો નિર્દોષની ન, ઈ, ર, દ, ઓ, શ, અ આ રીતે છે. તમે દરેક શબ્દની ધ્વનિ શ્રેણી છૂટી પાડજો. અહીંયા મારે સૂર્યાસ્ત અહીં લખાયું છે અને ક્ષેત્ર અહીં લખાયું છે, તે તમારે એ મુજબ લખવું. ત્યારબાદ સવાલ નંબર તેતાલીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. એક, મંજુ કાકી વિફર્યા તો ભાવે પ્રયોગ, મંજુ કાકી થી વિફરાયું. બે, અંકિતને એનું શૈશવ આપો. પ્રેરક વાક્ય, અંકિતને એનું શૈશવ અપાવડાવો. ત્રણ, મેં બારણું ખોલ્યું. પ્રેરક વાક્ય, મેં મંજુ કાકી પાસે બારણું ખોલાવડાવ્યું. હવે સંધિ છે, આટલું અવશ્ય જાણો, એ તમારે વાંચવાનું છે, સમજવાનું છે. ત્યારબાદ આગળ વિભાગ ડી નિબંધ લેખન છે. બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. મેં અહીંયા નિબંધ લખ્યો છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાંબો થવાને કારણે હું જવાબ વાંચતો નથી, તમે વિડીયોને પોઝ કરી જવાબ લખી શકો છો. આ રીતે તમે બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા એ નિબંધ લખી શકો છો.
અહીં આપણા પાઠ બે ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ દસ ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.